આ શું છે મિત્રો, દેખાય કે આડો વીસી છે. સ્પ્લેન્ડર, હીરો સ્પ્લેન્ડર મેં કોઈ આવ્યો હતો. ઉઘાડા પગે ઠીડીક ઠીડીક ફેલા તો. હેલો દોસ્તો, welcome to back to my new video. ફરીથી મારા ટાટોડા બ્લોકમાં સ્વાગત છે. તેમાં તો ટાઈટ ન હોય, તેમાં તો ટેટકો પડે, બાકી સાંજે ટાઈટ પડે. તો બધાને જય શ્રી રામ. આજે જવાનું છે ભાઈ, ખબર છે કાં જવાનું છે? ખબર છે? અરે ડૂલ સોંપવા જવાનું છે. કાં ખબર છે? longadi જવાનું છે, longadi ડૂલ સોંપવા. ડૂલ કોને કહેવાય ખબર છે? નથી ખબર? કહી દઉં. જે કપાસિયા આપણે સોંપી કે નહીં કપાસિયા, તેમાં જે નો ઉગ્યા હોય ને કપાસિયા, ના આપણે સોંપવાના, એને કહેવાય ડૂલ. એટલે જવાનું છે, એટલે ફૂલ મોતા જોઈએ કાપતાની. સબસ્ક્રાઈબ ન કરી હોય તો ગાય બટન દબી જાઓ. બાકી વાતાવરણ છે, વરસાદ આવે એવું, પણ ઉપર તડકી તો બાકી વરસાદ આવશે એ નક્કી છે મિત્રો. વિડીયો એન્ડ તક જોજો. તમને હજી ખબર ને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો. તો હાલો હવે જઈ દુકાને જવું પડશે, કેમ કે બપ્પા આવ્યા ત્યાં મોવા માર્કેટમાં, એટલે દુકાને હાલીને જવું પડશે. એની માં આવી કાં છે? કાં કાં આવી હતી? બસું છે બસું. ફાઇનલી માર્કેટમાં પપ્પા એ આવે છે. હવે ભાગી હમણાં ઘડી કરીને longadi. ભાઈ પૂગી જશે longadi ને. હવે ભાઈ દૂધ સોંપવાનું ચાલુ કરીએ. બાકી જો કેમ પણ હે પ્રભુ, એ ક્યાં હુઆ? કાદુમાં હાલવું પડે છે. એ મિત્રો ડૂલ એમ નીકળે હો, પણ કેમ પણ મિત્રો, તો બાકી ડૂલ એમ નીકળે બહુ મોટા મોટા ખાતા. હા, એ વરસાદ અંધારેલો હોય આપડા મોવા સાઈડેથી, ટેન્શન ના લો, આવી જાય. આ શું છે મિત્રો, દેખાય કે કે આમ પણ મિત્રો તો ચોમાસામાં વીસી નું વસ્તુ છે મિત્રો. આ તો મિત્રો ડૂલ તો લાટ છે ને, બાકી એક પડું ખાલી કરી નાખ્યું છે, બીજા પડામાં જવાનું છે, એટલે નાનું એવું જ પડું છે, બહુ કઈ ખાસ છે નહીં. બાકી તો સ્પ્લેન્ડર, હીરો સ્પ્લેન્ડર મેં કોઈ આવ્યો હતો, બાકી હવે ઉઘાડા પગે ઠીડીક ઠીડીક ફેલા તો. બાકી ફૂલ મોજ આવે છે. વિડીયો સબસ્ક્રાઈબ ન કરી તો કરી યાર, સબસ્ક્રાઈબ ઘટી ગયા કેટલા બધા જોયું તમે? મેં જોઈ જોઈ લો ચેનલમાં છે. ભાઈ બધું કામ પતી ગયું છે, હજી એક એ હજી એક ખેતર છે, એ ખેતરમાં જવાનું છે. બાકી હું વાયલો જાઉં છું હમણાં. જો ટ્રેક્ટર ચાલુ થઈને, જો ટ્રેક્ટર આવે એટલે ટ્રેક્ટરમાં આપણે બેસી જઈએ. કાંટા ગોગની ગાડીમાં પંચર પડશે. બાકી ફૂલ મોજ આવે. એમાં પવન તો સેલાટ સંભળાય ને, પાછું ન સંભળાતું હોય તો કહેજો ને. બાકી વચ્ચેમાં બીજા પડામાં તો વી આવ્યા હતા, અડધું સોંપીને ઉથલ માથે હજી તો ઘણું છે એમ તો. અત્યારમાં શું છે, સાનો ટાઈમ તો સા બા પી નાખીને પછી ભાઈ ફૂલ મોજ આવે છે ને. ટ્રેક્ટરની સિસ્ટમ જો ખાલી તમે એમ જૂનું ટ્રેક્ટર, બહુ જૂનું ટ્રેક્ટર. ફાઇનલી બધા ડોલ સોંપાઈ જશે. ભાઈ, આ જો તાર બાંધે, કેમ કે આમાં લગભગ માંડવી વાવેલી છે, ઝટકા ચાલુ રાખવા પડે કે નહીં, કપ પૂર્ણ આવી જાય. લોંગ બ્લોગ બોલે તો મોટો બ્લોગ અહીં ખતમ. હવે મળું નવા બ્લોગમાં. તો અવધિ જય શ્રી રામ, બાય.